બોલ ભાઈ, કઈ ગાડીમાં જવું છે? હંધી આપણી જ છે.
સ્કોર્પિયોમાં જવું છે, આમાં સ્કોર્પિયો નથી દેખાતો.
ઊભો રે, મંગાવું.
બોલો બોલો ભાઈ.
હવે મારે બુલેટમાં ફરવું.
કઈ વાંધો નહીં, બુલેટ લઈ આવો. હાલો, ઇમરજન્સીમાં ગમે એમ કરીને બુલેટ જોઈએ મારે અત્યારે ને અત્યારે. ગમે એ થાય, અત્યારે ને અત્યારે બુલેટ જોશે. બુલેટ જોઈએ છે આપણે. ફોન આવ્યો હતો? હા.
આવડા થોડા આ છોકરા વાળું શું આવી તમે ભેગો ભેગો રખડે?
અરે ભાઈ, કરોડપતિ બાપના દીકરા છે, એટલે એના ભેગું રખડવું પડે આપણે.
એના માટે કઈ સ્કીમ કરવી હોય તો?
હવે ના ભાઈ ના, એ આપણા ઉપર ભરોસો કેવડો કરે, એના માટે હું સ્કીમ ના કરું? મારા હાટુ ગમે એ કરવા તૈયાર છે ઈ.
સારું હાલ ભાઈ, વાંધો કઈ કામ હોય તો ફોન કર.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
ભાઈ, હવે મારા પપ્પાને કેવું જ છે, મારે માર્સિડીઝ લેવી જ છે. ગમે એમ કરી માર્સિડીઝ લેવી જ છે. લેવી એટલે લેવી જ છે આપણે. બુલેટ આવી ગઈ ને?
હવે હે ને મારે જાનવર જોવા.
હાલો, આ જંગલમાં જાય, જાનવર જોવા હોય તો.
તો હાલો.
હાલો.
કલ્પેશભાઈ, તમે અમારું બહુ રાખ્યું, અમને તમારા ભેગી બહુ મજા આવી. કલ્પેશભાઈ, કલ્પેશભાઈ, શું થાય તમને?
હું કેવી લાગો?
આ શું થાય તમને કલ્પેશભાઈ?
હું કેવી લાગો?
કલ્પેશભાઈ, તમને શું થાય છે?
ધવલભાઈ.
હા.
મને કઈ ખ્યાલ છે.
શું થાય છે તમને?
હા, મારા ફ્રેન્ડ ને ફોન કરો.
હાલો હાલો, તમારો જલ્દી ફોન.
હા, એનો નંબર, એને ફોન કરીને બોલાવો.
હાલો હાલો, અહીંયા આવો તો. હાલો.
કલ્પેશ, કલ્પેશ, શું થાય તને? હે? શું થાય રાહુલભાઈ ને?
ગમે ઈ થાય, કલ્પેશભાઈ મને હાજા જોઈ. ગમે એટલા કરોડો રૂપિયા જોતો હોય એટલા દઈ દઈ, બાકી કલ્પેશભાઈ મને હાજા જોઈ.
આ બે છોકરી છે, આપણે એને બોલાવીએ, વાતચીત કરી.
હા.
જો ભાઈ, આને કહેવાય ઘોડો અને આ કર્યો.
હા ભાઈ, હાલો હમણાં હાલ.
શું છે?
એક મેટર છે બહુ મોટી, પૈસાદાર પાર્ટી છે, રૂપિયા ઘણા દે.
કઈ વાંધો નહીં. ઓલા પીઆઈ ને કહી દેજે.
હા.
એનો છોકરો જોતો હોય ને તો 10 પેટી સાંજ સુધી જઈ, નકર એની લાશ મળશે એને.
ભલે ભાઈ, ડન.
બોલ ભાઈ, કોણ છે તારો ભાઈ?
ભાઈ, હું મેટર હતી ભાઈ?
એનું આપણે સોલ્યુશન કરવાનું છે.
શું સોલ્યુશન? દોરા શું કાઢે? મારા આમ દોરા કાઢે. કોણ છે આ? કોણ છે આ?
અને શું થયું ભાઈ?
આમાં હે ને થોડું વળગી ગયું છે.
શું વાગી ગયું?
ભૂત.
કાંઈક ના ભૂત ઉતારી નાખ્યા. ઘણા કેટલાય ભૂત હતા. અમને મારવાનું ભૂત ચડ્યું હતું, એને હજી લગીન કોઈ નથી.
પૈસા પૈસા.
આ તો કરવાનું શું છે?
આનું સમાધાન સોલ્યુશન કરવાનું છે.
કેટલા પૈસા એનું ભૂત ઉતારી દેવું, એની બધું ઉતારી દેવું.
આનું ભૂત અમે ઉતાર્યું.
હા.
પૈસા કેટલા મળે?
તમે જેટલું જોતા હોય એટલું.
પૈસા વાળી પાર્ટી લાગે.
તું વાત તો બધું જ ન કાઢો ને, પૈસા આપણા હાથમાંથી વયા જાય.
મારા આમ દોરા કાઢે, હું ભડાકો કરી દઉં હો.
થોડીક વાર શાંતિ પકડી લે. કરોડ રૂપિયા હમું જો, કરોડ રૂપિયા હમું.
એ છે.
એસ કરશું એસ.
1 કરોડ મળી જાય ને તો પીઆઈ નો છોકરો ફી દેવો છે.
એક પ્લેન, બોલેરો ગાડી, માલામાલ.
માલ.
હાલ.
મારે તારા ઉપર ભરોસો કેમ કરો? તારા પાસે 1 કરોડ નીકળે.
મારા બાપા કરોડપતિ છે ને.
સાચું બોલે? ઘડિયાળ બડિયાળ ડાયમંડ બાયમંડ જોઈને તો લાગે છે. કઈ વાંધો નહીં. તમે લોકો જાઓ, તમે લોકો જાઓ, અમે મળી લઈએ. જાઓ તમે. બિચારા નાટક બંધ કરી દે, 20 લાખ લઈ લઈએ. ઓકે? ભૂત ભૂતમાં હું બિલીવ નથી કરતો. આજના જમાનામાં ભૂતની વાત કરે છે.
હા, હવે ક્યાંય ભૂત ભૂત ના હોય ને, 20 લાખ લઈ લે અને અમારું થઈ જાય, તારું થઈ જાય, બધે જલસો કરશું જલસો.
શું કેસ?
બોલ.
ભાઈ, તમને કરોડ રૂપિયા અપાવ દેવાની જવાબદારી મારી. તમે બે આ છોકરાને ઘરે પહોંચાડી દો.
તો તું હાલ ને, તને 20 લાખ અમે આપશું.
આ છોકરાઓને પહોંચાડી દો ઘરે.
તો આ આની અંદર હાથમાં છે, બરોબર?
શું ખબર?
તો આ વાત કેમ કરે? ઓય મૂક એને. શું થયું?
યાર, ખરેખર કાંઈક છે ખરું.
તું એના જેવો કેમ કરે છે આમ?
ખરેખર કાંઈક છે ભાઈ.
હટતો મને હવે જાને ને કે એક ઝાપટ મારી કાંઈ નથી. હાલ નહીં, જે હોય તું કેસ એટલે માનવું હું કઈક હશે. કોક તાંત્રિક ને ગોતીને આનું પીંડલું વારી દઈ એટલે આપણે કરોડ રૂપિયા થઈ જાય.
આપણે પૈસા છૂટા ના છૂટો, એસો આરામની જિંદગી. હાલ. બાબો મરી જાય ને એટલે આપણે પૈસા એને ગાયો કાંઈ છૂટા થાય.
બાબો બાબો
જાઓ બચ્ચા,
હા ગાંડ,
હવે હા શીખે લે.
ઉભો રે.
તું રેવા દે ને ભાઈ. એક તો અહીંયા ટેન્શન છે, રેવા દે, લેવા દેવા વગરનો ભલાઈ જાય.
એક તો અહીંયા મસાલાના પૈસા નહીં.
ટેન્શન ઉપર
નહીં પડે એનો મેળ ક્યાંય. એ તમારા મનમાં લાલચ છે એ કરોડો રૂપિયાની, કેમ કે એના જે શરીરમાં આત્મા છે એ તમારાથી નહીં થાય. પૈસાની આગ અને મોઢામાં રાખ, જ્યારે સમજાય ત્યારે આવજો મારી પાસે.
આને કેમ ખબર પડી કે આપણે કરોડ રૂપિયા હમણાં ચોરીએ?
આત્માની બધી આને કેમ ખબર?
હા, એને કેમ ખબર પડી છે?
હાલ આમ તો ઓ બાબા,
આ ચમત્કારી બાબો લાગે. હાલો
તમારાથી અમારું કામ થઈ જાય.
થઈ જાય, પણ હવે મારું મન નથી, હું જાઉં છું.
બાબા, બાબા,
અરે બાબા બાબા બાબા, તમારો કઈ વાંક નથી, પણ આ દુનિયામાં અત્યારે ભેંસે કેટલા ભેળવીને રખડે, અમે તરત કેમ ભરોસો કરી લે કોઈ પર?
તમારા સિવાય
ના, હું જાઉં છું.
અરે બાબા,
બાબા, અમારા ગરીબ માણસો આમ એવું બાબા.
હાલો હાલો ભેગા.
હાલો હાલો હાલો.
અમારે કરોડોનું કામ છે બાબા.
મને કરોડોની ચિંતા નથી, મને અંદર એની અંદર આત્મા છે એની ચિંતા છે બહુ.
આત્મા આત્મા બાત્મા માની જાય. તારું કામ પૂરું કર ને અમે રૂપિયા જરે, બસ પૂરું. તમે જલસો, અમે જલસો, જલસે જલસા, બસ. હાલો,
કેવું આસાનીથી કહી દીધું જલસે. ખબર છે એની અંદર કેની આત્મા છે?
એ જેની હોય એની. તારે 10 લાખ જોઈએ લઈ લેજે, બીજી લવ લવ કરમાં નકામો લેવાઈ જાય. તારી આત્મા ભટકવા મળશે 2 દિવસ પછી.
નહીં સુધરો, નહીં
રેવા દે, રેવા દે ભાઈ.
કામ કરવું કે? ઓ યાર, હા.
હાલો આવી જાજો તમે. હા આવી ગયો તું, મને ખબર જ હતી.
ત્યાં જ ઊભો રહે. લઈ જાય તો. આની યારે બહુ ખતરનાક કાર્ય છે. કે તારી યારે હું થયું છે કે આ તારા માણસો છે તારી મદદ કરશે કે.
બોલ, શું થયું છે તારી યાર? બોલ.
હું જંગલમાં ગઈ હતી પાણી ભરવાન, ત્યાં મને મારી, મારા છોકરાઓને પણ મારી નાખ્યા. અમને મારીને ઈ નરાધમ એમનેમ રખડે છે, એસો આરામની જિંદગી જીવે છે. મારે એનું મોત જોઈએ.
તારું નામ શું?
મારું નામ સિમરન.
અને એમણે તો નહીં મારી હોય.
અરે એને મારા હારે ના કરવાની કરી છે, ખરાબ વસ્તુ કરીને મને મારી નાખી. બહુ ખોટું થયું છે ભાઈ.
ખોટું તો થયું તો હવે.
મારે એનું મોત જોઈએ.
પૈસા માર ભાઈ રાખી આ જાની યારે થયું છે, આવડી હાથમાં કઈ ઘરે ખાન આપણા કરું તો થાય.
તો એકવાર તારો બદલો પૂરો થયો પછી તું આનું શરીર મૂકી દઈશ? બોલ, બે વચન.
હા, મૂકી દે. મને ન્યાય મળવો જોઈએ.
તો એ જગ્યા ક્યાં છે?
ત્યાં તમે જાઓ ને, હું તમને એડ્રેસ તો આપી દઈશ. ત્યાં તમે જાઓ ને તો ધ્યાન રાખજો, ત્યાં તમારે તમારા જીવના જોખમે જવું જોશે.
કઈ વાંધો નહીં, રિક્સ તો ઇશ્ક, મોતથી બીવા વાળા અમે નથી ભાઈ. લડશું હવે. શું કે ભાઈ, લડવું હે? કઈ વાંધો નહીં.
હાલ તો અત્યારે આ શરીર છોડી દે. તો તારું નહીં પણ એનું તો વિચાર, ઓલા બાળકનું. છોડી મૂકવાની આત્માને. એવું હોય તો પાછી આમાં કરી જાજે જો તને તારો બદલો ન જોડે તો. છોડી મૂક.
ભાઈ, ભાઈ, શું નામ શું હે ભાઈ તારું?
શું થયું તું?
તારું નામ શું હે?
તારું નામ શું એ કે?
નામ કલ્પેશ.
કઈ વાંધો નહીં, ચાલ્યો છે, ચાલ્યો છે.
ઓલા
તું તારા ભાઈ પાસે ચાલ્યો જા.
ઓલા નાનકડા બાળકને લઈને તું જા.
તું જા. આને અને સિમરન ને બદલો હવે અમે કેવડાવશું. શું કે ભાઈ,
ભાગો.
ભલે, તથાસ્તુ.
પૈસાથી પ્રેમ નથી હવે, છે ને ભાઈ ઉપર આવશે ને તે.
હાલો.
બાબા
બાબા હાલો તમે.
હા, તમારો કદીયો છે, તમે બાજો.
હાલો, તમે હાલો.
બાબાને તો હું બાબાને અખંડ નહીં હય.
એ બાબા હાલો ને યાર,
તથાસ્તુ, જાઓ, મારું કામ પૂરું થયું.
બાબુ ફટો છે.
હવે આપણે જ લડવાનું રહ્યું.